સુરતના જાણીતા ઉદ્યોગપતિ રશ્મિન કાચીવાલાએ આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. ઉદ્યોગપતિએ પોતાના નિવાસ સ્થાને ગળે ફાંસો ખાઈને આ આપઘાત કર્યો છે. સલાબતપુરા વિસ્તારની ખાંડગ શેરી ખાતે હનુમાનજી મંદિરની બાજુમાં પત્ની સહિત પરિવાર સાથે રહેતા રશ્મિન કાચીવાલા પલસાણાના ગુજરાત ઇકો ટેક્સટાઇલ પાર્કમાં જેપી કાચીવાલા નામથી પોતાની મિલ યુનિટ ધરાવતા હતા. આ મિલની જવાબદારી તેઓના મોટા ભાઈ ધર્મેશ કાચીવાલા સાથે સંભાળતા હતા. ઉદ્યોગપતિ દ્વારા આ પ્રકારે અંત્યાતિક પગલું ભરવામાં આવતા અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક રશ્મિન કાચીવાલા છેલ્લા કેટલાક સમયથી કોઈ અગમ્ય કારણોસર ડિપ્રેશનમાં હતા. જોકે આ ડિપ્રેશન પાછળનું ચોક્કસ કારણ શું છે તે અંગે હજુ રહસ્ય ઘેરાયેલું છે. પોલીસે હાલમાં અકસ્માત મૃત્યુનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે, જેનાથી આ ઉદ્યોગપતિના આ પગલાં પાછળનું સાચું કારણ બહાર આવી શકે. કાચીવાલા પરિવારને માથે આ આકસ્મિક આફત આવતા ઘેરા શોકનો માહોલ છે. વધુમાં જાણવા મળ્યું કે મૃતક રશ્મિન કાચીવાલાને એકનો એક પુત્ર છે, જે હાલમાં અભ્યાસ અથવા વ્યવસાય અર્થે અમેરિકા ખાતે રહે છે. પિતાના દુઃખદ સમાચાર મળતા જ પુત્ર પણ ટૂંક સમયમાં સુરત પરત ફરશે. ખત્રી સમાજના અગ્રણી અને ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા રશ્મિન કાચીવાલાના આ પગલાંને કારણે માત્ર તેમનો પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર સમાજ અને ઉદ્યોગ વર્તુળમાં ઊંડા શોકની લાગણી ફેલાઈ છે. પોલીસે આત્મહત્યા પાછળના સંભવિત કારણો, જેમ કે ધંધાકીય તણાવ, દેવું અથવા પારિવારિક સમસ્યા અંગે તપાસના દોર શરૂ કર્યા છે.